Praise Lord, good evening, સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. Hallelujah, praise the lord. એક વિશ્વાસી વ્યક્તિ જેનું જીવન ખ્રિસ્ત સાથે જોડાયેલું છે, એનામાં પસ્તાવિક હૃદય હોવું બહુ જરૂરી છે, કેમ કે તમે અને હું જાણતા નથી કે આપણે ક્યારે ભૂલ કરીએ છીએ, કઈ રીતના કરી બેસીએ છીએ. ઘણીવાર જાણી જોઈને કરી બેસીએ છીએ અને ઘણી બધી વખત પ્રભુને ન ગમતી બાબતો કરીને જાણે કે આપણે ઈશ્વરને રોષ ચડાવીએ છીએ અને આપણે હાથે કરીને આપણા આશીર્વાદના દરવાજાઓ આપણે બંધ કરીએ છીએ. ખરી વાત છે નહીં વાલા મિત્રો? નવા કરારમાં સુવાર્તાઓમાં આપણે જોઈએ છે કે જે બેસ્ટ પાસ્ટર કહેવાય, બેસ્ટ ટીચર કહેવાય, બેસ્ટ શિક્ષક, ગુરુ, પ્રભુ પ્રભુ ઈસુ, એમની સાથે શિષ્યો ફરતા હતા. એમાં પિત્તરને પણ આપણે જાણીએ છીએ. અને એ અંતિમ ભોજનના સમયે આપણે જાણીએ છીએ, એ અંતના સમયમાં પિત્તરને કહેવામાં આવે છે કે તું મરઘો બોલ્યા અગાઉ ત્રણ વાર મારો નકાર કરશે નહીં. એનો તો વિશ્વાસ હતો કે ના, હું એવું કંઈ કરવાનો નથી. અને આપણે પણ એવા જ વિશ્વાસ છે, ના ના પ્રભુ, હું તો એવું કંઈ કરીશ નહીં, હું તો તમારામાં ચાલીશ, તમારી પાછળ જ ચાલીશ. પણ જ્યારે રસ્તામાં આવતા જતા નાના મોટા પ્રલોભનો, મુશ્કેલીઓ અથવા કે ઘણી એવી બાબતોમાં આપણે ભૂલ કરી બેસીએ છીએ.
કોઈ સંપૂર્ણ નથી એમ વચન આપણને કહે છે. કોઈ સંપૂર્ણ નથી મીન્સ બધાએ પાપ કર્યું છે. અને જ્યારે આપણે જાણીએ છીએ કે પિત્તર તો ના જ કહેતો હતો અને બીજા શિષ્યો પણ ના જ કહે છે, પણ કેટલી કરુણ ઘટના બને છે નહીં, દુઃખદાયક. ચોક્કસ પ્રભુનું બધું આયોજન હતું, પણ માણસોની દ્રષ્ટિ પ્રમાણે જોઈએ તો ગેથસેમાની વાડીમાં એમને મૂકીને બધા જ ચાલ્યા ગયા, નાસી ગયા. થોડા વખત પહેલા તો હોડીઓની હોડીઓ ભરીને લોકો તેમને શોધવા આવતા હતા અને હંમેશા ભીડભાડ સાથે અને ઘણા બધા લોકો સાથે પ્રભુ ઈસુને આપણે સુવાર્તામાં જોઈ શકીએ છીએ. અને અહીંયા આગળ તેમને સૈનિકો દ્વારા પકડી લેવામાં આવે છે અને ત્યારે બધા જ નાસી જાય છે. અને એવા સમયમાં પિત્તર પ્રભુનો નકાર કરે છે. પિત્તર કે જેને હું કહું છું કે ફર્સ્ટ પાસ્ટર, જેને જવાબદારી સોંપવામાં આવી પ્રભુની મંડળીની દ્વારા, ઘેટાને પાળ જેને જવાબદારી આપવામાં આવે છે નહીં, એ પિત્તર ત્રણ વાર પ્રભુનો નકાર કરે છે. પણ એનામાં પસ્તાવિક હૃદય હતું. જ્યારે મરઘો બોલે છે, પ્રભુની કહેલી વાત યાદ આવે છે, એ બહુ રડે છે. એનું રુદન, એનો પસ્તાવો ઈશ્વરની દ્રષ્ટિમાં સાચો સાબિત થાય છે. અને તિબેરિયસના સમુદ્રને કાંઠે આપણે જાણીએ છીએ શિષ્યને ફરી દર્શન આપે છે અને પ્રભુ એને ત્યાં જવાબદારી સોંપે છે.
ખ્રિસ્તી જીવનમાં જીવી રહ્યા છો, ઘણા એવા પ્રસંગો આવે છે, ઘણી બધી એવી બાબતો બને છે કે જે યોગ્ય નથી. પણ જેમ પહેલો યોહાન એક ને નવમાં કહેવામાં આવ્યું છે કે જો આપણે આપણા પાપ કબૂલ કરીએ છીએ તો એ પાપ માફ કરવાને વિશ્વાસુ ઈશ્વર છે. અને માટે ઘડીએ ઘડીએ એ પ્રમાણે ન બને એ બાબતોને ધ્યાનમાં રાખીને પસ્તાવા સાથે પ્રભુની સાથે નવેસરથી જોડાઈએ. ઘણા લોકો એવો ભાર લઈને ફરતા હોય છે, મેં આ થયું, મારાથી થઈ ગયું, મેં આ કર્યું. ઘણીવાર ચોક્કસ માણસો પણ ભૂલવા દેતા નથી, તું પાપી છું, તે આમ કર્યું, તે ફલાણું કર્યું. પણ વાલા મિત્રો, તેમના હાથમાં ન્યાય નથી. ન્યાય કરવાનું કામ તો ઈશ્વરનું છે. અને માટે પ્રભુ તરફ દ્રષ્ટિ રાખીએ, પસ્તાવિક હૃદય રાખીએ, માફી માગીએ, આગળ વધીએ. ચોક્કસ યહૂદીઓ એક સ્ત્રીને પકડી લાવે છે, નહીં? વ્યભિચારમાં પકડાયેલી એક સ્ત્રી, ત્યાં પુરુષ નથી, કેમ કે એકલા હાથે તો વ્યભિચાર કરતી નહીં હોય, પણ તે સ્ત્રીને પકડી લાવવામાં આવી છે. અને પ્રભુ ત્યાં અદ્ભુત ન્યાય કરે છે. અને આજે પણ એ જ ઈશ્વર, એ જ પ્રભુ, એ જ આપણો ઉદ્ધારક છે, જે આપણને માફ કરે છે અને કહે છે, જા હવેથી પાપ કરતો ના, જા હવેથી પાપ કરીશ નહીં. અને વાલા મિત્રો, આપણે એ બાબતો પર વિશ્વાસ કરીને પસ્તાવિક હૃદય સાથે જે કંઈ આપણાથી ભૂલો થઈ હોય, થઈ ગઈ હોય, એને યાદ કરીને આપણા બિછાના પર જતા પહેલા બધું કાઢી નાખીએ અને નવા બનીએ અને પ્રભુ પાસેથી એક નવી જવાબદારી માગીને વિશ્વાસ સાથે સ્ટ્રોંગ બનીને આત્મવિશ્વાસ સાથે પ્રભુ પર ભરોસો રાખીને આગળ વધીએ. ટોટલી ગીવ અપ ના કરી દઈએ, હવે કશું રહ્યું નથી, હવે કંઈ નહીં થાય. એ બધા જગતના શબ્દો છે. પ્રભુની જોવાની રીત બહુ અલગ છે વાલા મિત્રો. અને માટે પસ્તાવિક હૃદય સાથે પસ્તાવા સાથે અને નવા જીવનની આપેલી ભેટને સ્વીકારીને આગળ વધીએ. પૌલુસ પાઉલ કહે છે, જે જૂનું છે તે જતું રહ્યું છે, જે કોઈ ખ્રિસ્તમાં છે એ નવી ઉત્પત્તિ છે. Hallelujah, praise the Lord, hallelujah. આવો આપણે એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા સાધના સમયમાં આગળ વધીએ. જો કોઈ હૃદય પર બહાર છે, કંઈક એવું બન્યું છે, થઈ ગયું છે, કર્યું છે, છુપાઈ રાખ્યું છે, હજી એની માફી માગી નથી, પાછા ફર્યા નથી, તો અત્યારે સાંજે તક છે. આગળ આપણે જાણતા નથી. હાલેલુયા. ફરી મળીશું ત્યારે તો એક નવા માસમાં, નવી સવારમાં આપણે ભેગા મળવાના છે. હાલેલુયા. આ માસમાં વચન છે આપણી પાસે, કશાની ચિંતા ન કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. આવો ઈશ્વરને જણાવીએ, જે કઈ બાબતો બની હોય એને માટે આપણને ક્ષમા કરે, નવેસરથી બેઠા કરે અને ઊભા કરે અને નવા માસમાં આપણને દોરી જાય. Hallelujah, praise the lord. પ્રાર્થના કરીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. તમારા ચરણોમાંથી એક વિશ્વાસ સાથે ઊભા થઈએ છીએ કે પ્રભુ, તમે અમને માફ કર્યા છે. અને પ્રભુ, અમે આભાર માનીએ છીએ, thank you કહીએ છીએ. તમે હંમેશા અમને માફ કરો છો, નવું જીવન આપો છો, નવી તક આપો છો. તેના માટે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. Thank you, Lord. Thank you, Jesus. Thank you, thank you, thank you, thank you, પ્રભુ.
Thank you Lord, thank you Jesus. પ્રભુ, જે કંઈ ભૂલો હતી એને તમે અમારા માટે તમારી કૃપા દર્શાવી છે, દયા રાખી છે, અમને બધાને માફ કર્યા છે અને આગળ અમારા પર પુષ્કળ દયા રાખીને તમે અમને નવા માસ પણ નવા વચન સાથે લઈ જનાર છો એવા વિશ્વાસ સાથે પ્રભુ અમે સાંજે તમારી આગળ નમી જઈએ છીએ. તમારી મોટી દયા, કૃપા, કરુણા આમ જ આગળના સમયમાં પણ હવે રાખજો. આ માસના દરેક દિવસમાં, દરેક અઠવાડિયામાં, દરેક કલાકોમાં, મિનિટમાં, સેકન્ડમાં તમે અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી, અમારી આંખના આંસુઓને તમે લૂછી નાખ્યા. તેના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ. તમારા વચનને માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ. હા પ્રભુ, દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, આભાર માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને પ્રભુ વિનંતી કરી છે, હવે આગળ નવા જોશથી, નવા બળથી અમને ભરી દો અને જે કંઈ અમારા અધૂરા કામો છે એમને પૂરા કરો, અમારા માટે પૂરા થાય. ગુમાવેલું બધું અમે પાછું પ્રાપ્ત કરીએ. જે કંઈ આશીર્વાદો પ્રભુ અમે ગુમાવ્યા છે આ માસમાં, ગયા વર્ષના આશીર્વાદો એ બધા જ નવા વર્ષમાં અમે પ્રાપ્ત કરીએ, જોઈએ અમારા ઘરમાં, જીવનમાં, કુટુંબમાં, બાળકોમાં, અમારા વ્યક્તિગત જીવનમાં, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, દરેક લોકો તમારું નામ જાણે એના માટે અમારી સેવાઓને આશીર્વાદિત કરજો. દરેક ઘૂંટણ અમે દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો. સર્વ પ્રકારના રોગોથી પીડાતા લોકોને સાજા કરજો. તમામ લડાઈ ઝઘડા તમે શાંત કરજો. પતિ પત્નીના અને કૌટુંબિક લડાઈ ઝઘડા પણ પ્રભુ તમે શાંત કરજો. દરેકને આવકના સાધન આપજો, નોકરી ધંધા રોજગારને આશીર્વાદ આપજો પ્રભુ પિતા. હા પ્રભુ, તેમના પર મૂકવામાં કોર્ટ કેસ, એફઆઈઆર તોમતને ખાલી જ કરજો પ્રભુ પિતા.
આઈએલટીએસના બેન્ડ આપજો, દરેક પરીક્ષામાં પાસ કરજો પ્રભુ પિતા. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગી અને વિકલાંગોની પર તમે સાથે રહેજો પ્રભુ. નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો અને પ્રભુ બાળક ધનનો પણ આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ, જે કંઈ તકલીફો, મુશ્કેલીઓમાંથી અમે તમારા બાળકો પસાર થઈ રહ્યા છે, એમાંથી તમે એમને બચાવજો, બહાર કાઢજો અને નવા માસમાં પ્રભુ નવા નવા આશીર્વાદો સાથે પ્રભુ પિતા તમે અમને આગળ દોરી જજો. હમણાં સુધીમાં થયેલી અમારી બધી ભૂલો, ગુનાઓને માફ કરજો અને જ્યારે નવા માસમાં અમે તમારી આગળ ઊભેલા હોય ત્યારે પ્રભુ અમે બિલકુલ નવા હોય તમારા પવિત્ર નામમાં એવું થવા દેજો. નાની મોટી ભૂલો માફ કરજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.